નમસ્કાર મિત્રો, હેલો એજ્યુકેશન પર આપનું સ્વાગત છે. UDISE પ્લસની વેબસાઇટ પર ટીચર મોડ્યુલ કમ્પ્લીટ કરતા પહેલા જે શિક્ષકોની શાળામાંથી બદલી થઈ ગઈ છે એવા શિક્ષકોને Left કરવા પડે અને જે શિક્ષકો આપણી શાળામાં બદલી થઈને આવ્યા છે તો આવા શિક્ષકોને Import કરવા પડે. તો આવા શિક્ષકોને Import કેવી રીતે કરશું, Left કેવી રીતે કરશું એ આજના વિડીયોમાં જોવાનું છે. ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેશો અને વિડીયો સારો લાગે તો અન્ય તમામ મિત્રો સુધી આ વિડીયોને અવશ્ય શેર કરશો. વિડીયોની શરૂઆત કરતા પહેલા UDISE પ્લસને લગતા A to Z video, APAAR ID generate કેવી રીતે કરવું, સ્ટુડન્ટ મોડ્યુલ અપડેટ કેવી રીતે કરવું, આ તમામ વિડીયો છે UDISE પ્લસને લગતા A to Z video એ તમને આ વિડીયો ડિસ્ક્રિપ્શનમાં આપી દઈશ, તો ત્યાંથી તમે જોઈ શકશો. આવો આપણે વિડીયોની શરૂઆત કરીએ.
સૌપ્રથમ ગૂગલ ક્રોમ કે કોઈ પણ બ્રાઉઝર ઓપન કરી સર્ચ બારની અંદર UDISE plus આટલું લખીને સર્ચ કરવાનું છે, એટલે આ ઓફિશિયલ વેબસાઇટ આવી જશે. આની સીધી લિંક તમને વિડીયો ડિસ્ક્રિપ્શનમાં મળી જશે. અહીં લોગિન ફોર ઓલ મોડ્યુલ પર ક્લિક આપો. ત્યાર પછી અહીં ટીચર મોડ્યુલનું ઓપ્શન આપ્યું છે, તો એના પર ક્લિક આપો. હવે અહીં તમારી શાળાનો ડાયસ કોડ નાખો, પાસવર્ડ નાખો, કેપ્ચા નાખો, લોગિન કરી લો. હવે આ રીતનું તમારી શાળાનું ડેશબોર્ડ ઓપન થઈ જશે. અહીં ટીચિંગ, નોન ટીચિંગ સ્ટાફ માટેનું ઓપ્શન આપ્યું છે, તો ત્યાં ગો બટન પર ક્લિક આપો. હવે આ રીતનું તમારી શાળાનું ડેશબોર્ડની અંદર રેગ્યુલર સ્ટાફ કેટલો છે, ઇનરેગ્યુલર, નોન ટીચિંગ સ્ટાફ, એ બધી વસ્તુ અહીં તમને શો કરશે. તો એ ટીચર મોડ્યુલ કમ્પ્લીટ કરવા માટે તમારે સ્ટાફને Import પણ કરવો પડે અને જે શિક્ષકો છૂટા થઈ ગયા છે એને Left પણ કરવા પડે. તો સૌપ્રથમ શાળા છોડી ગયેલ શિક્ષકોને આપણે Left કેવી રીતે કરવા એ જોઈ લઈએ. તો અહીં ટોટલનો ઓપ્શન આપ્યો છે, તો એ નંબર પર ક્લિક આપો. હવે જે શિક્ષકને આપણે છૂટા કરવા છે એ શિક્ષકને અહીં સર્ચ બારની અંદર તમે નામ ટાઈપ કરીને શોધી શકો છો અથવા તો નીચે સ્ક્રોલ કરી અને પણ શોધી શકો છો. નામ અહીં આપેલું હશે. હવે આટલી વિગતો શો કરે છે, તો ત્યાં લાસ્ટમાં તમને અહીં Left સ્કૂલનો ઓપ્શન જોવા મળે છે, તો એના પર ક્લિક આપો. ત્યાર પછી એ શિક્ષકની તમામ વિગતો આવી જશે. શિક્ષકને Left કરતા પહેલા એનો નેશનલ કોડ છે એ તમારે સ્ક્રીનશોટ લઈ લેવાનો છે કે નોટ કરીને રાખી લેવાનો છે, જેથી ભવિષ્યમાં કામ આવે. હવે અહીં નીચે જુઓ તો સિલેક્ટ રીઝન આપ્યું છે કે કેમ આ શિક્ષકને તમારી શાળામાંથી રિમૂવ કરવો છે. તો ટ્રાન્સફર થયેલ છે, રિટાયરમેન્ટ, પછી જોબ Left કરેલ છે, રોંગ Import થઈ ગયો હોય, રિસ્ટોર કર્યો હોય, ડેથ થઈ ગયું હોય, પછી ઇન્સર્ટ એટલે ભૂલથી એડ કરી દીધો હોય અને પ્રમોશન મળ્યું હોય, તો એવા કારણોસર તમારે સ્ટાફને રિમૂવ કરવાનો થાય. તો હું ટ્રાન્સફર થઈ છે તો ટ્રાન્સફર સિલેક્ટ કરું છું. ત્યાર પછી ટ્રાન્સફર કઈ થઈ છે એનું રિમાર્ક પણ તમે આપી શકો છો. Left કર્યા એ પ્રમાણેનું તમે એનો જાવક નંબર પણ અહીં મારી શકો છો. જે પણ લખવું હોય તમે લખી શકો છો રિમાર્ક્સની અંદર. ત્યાર પછી તમારી શાળામાંથી છૂટા કર્યા ડેટ અહીં નાખવાની છે અને Left સ્કૂલ આપ્યું છે એના પર ક્લિક આપો. હવે કન્ફર્મ માગશે તો કન્ફર્મ પર ક્લિક આપી દો.
હવે "Staff record has been sent to drop box સક્સેસફુલીનો message આવી જશે. હવે આ જે ટીચર છે એને આપણે સક્સેસફુલી આપણી શાળામાંથી રિમૂવ કર્યા છે. સામેની શાળા છે એને ઇમ્પોર્ટ કરી લેશે. તો આ થઈ જે શિક્ષક છૂટા કર્યા હોય એમને રિમૂવ કરવાની વાત. હવે આપણે કોઈ શિક્ષક આપણી શાળામાં ટ્રાન્સફર થઈને આવે છે તો આવા શિક્ષકને આપણે ઇમ્પોર્ટ કરવા પડે. તો ઇમ્પોર્ટ કેવી રીતે કરશું? તો અહીં ઇમ્પોર્ટ સ્ટાફનો ઓપ્શન આપ્યો છે, તો એના પર ક્લિક આપો. ત્યાર પછી આવનાર શિક્ષકનો નેશનલ કોડ આપણી પાસે હોવો જરૂરી છે અને ડેટ ઓફ બર્થ, આ બંને વસ્તુ માગે છે. તો મેં હમણાં તમને કહ્યું કે લેફ્ટ કરતા પહેલા નેશનલ કોડ not કરી લેવો જરૂરી છે. તો આવી રીતે નેશનલ કોડ છે ઇમ્પોર્ટ કરવા માટે જરૂરી છે. સપોઝ માનો કે તમારી પાસે કોઈ શિક્ષકનો નેશનલ કોડ અવેલેબલ નથી, તો તમે ગેટ નેશનલ કોડ પર ક્લિક આપી અને નેશનલ કોડ મેળવી શકો છો. તો એના પર ક્લિક આપો. કેવી રીતે મેળવી લેવો એ જોઈ લઈએ. અહીં આધાર number, date of birth નાખો અને સર્ચ પર ક્લિક આપો. હવે જેવું તમે સર્ચ પર ક્લિક આપશો એટલે નીચે નેશનલ કોડ આવી જશે. તો એ નેશનલ કોડ અહીંથી કોપી કરી લેવાનો છે. હવે સપોઝ માનો કે આવી રીતે પણ તમારો નેશનલ કોડ મળતો નથી, તો શું કરવાનું છે? તો અહીં હોમ બટન પર ક્લિક આપવાનું છે. ત્યાર પછી નીચે જુઓ, અહીં ફરીથી ટીચિંગ નોન ટીચિંગ વાળો ઓપ્શન આપે છે, તો ગો બટન પર ક્લિક આપો. ત્યાર પછી અહીં તમે જુઓ તો એવા શિક્ષકને એ જે સ્કૂલ છે એમને ડ્રોપ બોક્સમાં રાખ્યા છે, તો ડ્રોપ બોક્સનો ઓપ્શન આપ્યો છે, એના પર ક્લિક આપો. ત્યાર પછી એ શાળાનો ડાયસ કોડ નાખી અને ગો બટન પર ક્લિક આપી શકો છો, અથવા તો એ શાળાનો અહીં રાજ્ય સિલેક્ટ કરવાનું છે. ત્યાર પછી અહીં ડિસ્ટ્રિક્ટ સિલેક્ટ કરો. ત્યાર પછી અહીં બ્લોક સિલેક્ટ કરો, સ્કૂલ સિલેક્ટ કરો. હવે ગો બટન પર ક્લિક આપો. હવે જે રીતનો તમે ક્રાઇટેરિયા આપ્યો છે એ મુજબની શાળાની અંદર જે શિક્ષકો છૂટા થયેલ હશે એમના અહીં વિગતો બતાવશે. એ શાળાએ એમને લેફ્ટ કર્યા હશે તો એની વિગતો બતાવશે. તો અહીં સૌપ્રથમ PAN number, sorry, national code તમને અહીં શો થશે. તો એ નેશનલ કોડ છે આવી રીતે પણ મેળવી શકાય છે. તો અહીંથી કોપી કરી લેવાનો છે. હવે હું ફરી ઇમ્પોર્ટ સ્ટાફનો ઓપ્શન હતો તેના પર જઈશ. અહીં હોમ બટન પર ક્લિક આપો. નીચે અહીં ટીચિંગ નોન ટીચિંગનું આપ્યું છે, ત્યાં ગો બટન પર ક્લિક આપો. હવે નીચે સ્ક્રોલ કરો. અહીં ટોટલ સ્ટાફ આપ્યો છે, તો એના પર ક્લિક આપો. ત્યાર પછી અહીં ઇમ્પોર્ટ સ્ટાફનો ઓપ્શન આપ્યો છે, એના પર ક્લિક આપો. હવે નેશનલ કોડ મારી પાસે અવેલેબલ છે. મેં તમને બે ત્રણ પદ્ધતિઓ બતાવી દીધી છે કે નેશનલ કોડ કઈ રીતનો મેળવી લેવો. અહીં પેસ્ટ આપું છું. ત્યાર પછી ડેટ ઓફ બર્થ નાખો અને ગો બટન પર ક્લિક આપો. હવે જેવું તમે ગો બટન પર ક્લિક આપશો એટલે એ શિક્ષકની વિગતો અહીં તમને જોવા મળશે. Date of birth, date of joining service, previous સ્કૂલની કઈ રીતની છે, બધી વિગતો અહીં તમને શો થશે. અહીં તમે ત્યારે જ ઇમ્પોર્ટ કરી શકશો કે જ્યારે એ શિક્ષકને સામેવાળી શાળાએ લેફ્ટ કર્યા હશે. તો અહીંથી date of joining in present school, તમારી સ્કૂલમાં હાજર તારીખ કેટલી છે એ નાખો.
તો આ રીતની મેં હાજર તારીખ નાખી દીધી છે. ડેટ ઓફ રિલીવિંગ એટલે એ સામેવાળી શાળા છોડ્યા તારીખ અહીં નાખેલી હશે. રિમાર્ક્સ તો કઈ રીતની બદલીથી આવે છે એ પણ તમે અહીં લખી શકો છો અથવા એનો આવક નંબર લખી શકો છો. ત્યાર પછી want to change nature appointment, અહીં તમારે કઈ રીતના શિક્ષક છે ચેન્જ કરવા હોય તો બરાબર છે, ન હોય તો રેગ્યુલર સ્ટાફ જે પ્રમાણે છે એ પ્રમાણે આવી જશે. તો અહીં ચેન્જ કરવા ન માગો તો જે પ્રમાણે જૂનું હતું એ જ પ્રમાણે અહીં સિલેક્ટ રહેશે. તો અહીં ક્લિક આપશો તો ચેન્જ કરવા મળશે. ત્યાર પછી સ્ટાફ ટાઈપ ચેન્જ કરવો હોય તો એ પણ તમે ચેન્જ કરી શકો છો, ન કરવો હોય તો રહેવા દઈ શકો છો. આટલી વિગતો ફિલ કરી અને ઇમ્પોર્ટ સ્ટાફ પર ક્લિક આપવાનું છે. ત્યાર પછી ઇમ્પોર્ટ સ્ટાફ પર ક્લિક આપો. હવે સ્ટાફ ઇમ્પોર્ટેડ સક્સેસફુલીનો મેસેજ શો થઈ જશે અને અહીં તમારા ટીચરના લિસ્ટમાં એ વ્યક્તિ, એ ટીચર એડ થઈ ગયા હશે. તો આવી રીતે તમે ટીચર મોડ્યુલની અંદર UDISE પ્લસની વેબસાઇટ પર ટીચિંગ સ્ટાફ છે, શિક્ષકો છે, એને તમે છૂટા થઈ ગયા હોય તો લેફ્ટ કરી શકો છો. તમારી શાળામાં કોઈ નવા શિક્ષક હાજર થયા હોય તો તમે એને ઇમ્પોર્ટ કરી શકો છો. હવે એવું થાય કે જ્ઞાન સહાયકની ભરતી થઈ અને નવા શિક્ષક આવે છે, ફ્રેશ શિક્ષક આવે છે, કે કોઈ પણ સરકારી યોજના અંતર્ગત આપણી શાળામાં કોઈ પણ સ્ટાફને એડ કર્યો છે નવેસરથી જ, તો એવા કોઈ શિક્ષક આવે, જ્ઞાન સહાયક આવે તો એને એડ ટીચિંગ સ્ટાફ પર ક્લિક કરી અને આ તમામ વિગતો ફિલ કરવાની આવે છે. જેવી રીતે તમે ટીચર મોડ્યુલની અંદર અપડેટ કરો છો એ પ્રમાણે save and next, save and next આપશો એટલે ત્રણ સ્ટેપની અંદર ટીચિંગ સ્ટાફ છે એ એડ થઈ જશે. તો આજના વિડીયો બસ આટલું જ જોવાનું છે મિત્રો. વિડીયો રિલેટેડ કોઈ પણ ક્વેશ્ચન હોય તો કમેન્ટ બોક્સની અંદર અવશ્ય કમેન્ટ કરજો. ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેશો. આ વિડીયો તમામ મિત્રો સુધી અવશ્ય શેર કરશો.